નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. આગામી લોકસભાની ચૂંટણીમાં જીત મેળવવા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ભાજપના મધ્યસ્થ કાર્યાલયે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કાર્યકર્તાઓને સંબોધન કરતા પેજ પ્રમુખોને કામે લાગી જવા આહવાન કર્યું છે. પક્ષમાં પેજ પ્રમુખોના મહત્વને સમજાવતા સીઆર પાટીલે ચૂંટણી જીતવા માટેનું ગણિત સમજાવ્યું હતું. સાથે તમામે તમામ 26 બેઠક 5 લાખ કરતા વધુ મતોથી અને એમાં પણ છોટાઉદેપુર બેઠક પર 6,30,000 મતોથી વિજય અપાવવા કાર્યકર્તાઓને સંકલ્પ લેવડાવ્યા છે.
છોટાઉદેપુર લોકસભાના 2223 બૂથના બૂથ પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન આજરોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે સંપન્ન થયું, જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું, જેનાથી કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહ અને નવા જોમનો સંચાર થયો છે અને આ લોકસભા અમે 6 લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે.
કાર્યકર્તા સંમેલનમાં છોટાઉદેપુર બેઠકના ઉમેદવાર જશુ રાઠવા અને લોકસભા વિસ્તારની સાથે સાત વિધાનસભાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટીલ સાહેબ છોટાઉદેપુર લોકસભા સીટના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે બોડેલી ખાતે બૂથ સમિતિના પ્રમુખોની મિટિંગ લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા અને એમણે જે 6,30,000 મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે, હું તો એનાથી આગળ કહીશ કે સાત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભા થઈ 7 લાખ કરતાં વધુ મતે છોટુભાઈ જસુભાઈ રાઠવાને જીતાડશે. અને આ ઐતિહાસિક ચૂંટણી છે. 2024 એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એમાં છોટાઉદેપુર પણ સહભાગી થશે અને તમામ એમાં સાથ સહકાર આપશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો. ગમે એટલી ગરમી હોય તે દાડે મતદાન કરો. મતદાન થશે તો ભાજપની તરફેણમાં થવાનું છે એવું નિશ્ચિત છે. અને તમે સૌ જાણો છો કે સામે પક્ષે કશું રહ્યું નથી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.